કહેવામાં આવે છે ને કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, પણ જો આ કહેવતને ઊંધી કરવી હોય, એટલે કે એક સફળ સ્ત્રીની પાછળ એક પુરુષનો હાથ હોય છે, તો આ કહેવતને સાકાર કરવા માટે રાજકોટ શહેરની એક વુમને પોતાના ખાવાના બનાવવાના શોખને આગળ વધારવાના, લોકો સુધી પહોંચાડવા માટે પોતાના હસબન્ડના સાથ સહકારથી Kolkata ની ફેમસ વાનગીઓ જેવી કે Jhaalmuri છે, ચીલા છે, બંગાળ સ્પેશિયલ SpicyHalwa અને ઘણી બધી વાનગીઓ રાજકોટની સ્વાદપ્રિય જનતાને પહોંચાડવા માટે Visha's Kolkata Fastfood કરીને રેસ્ટોરન્ટનું સ્ટાર્ટઅપ કર્યું છે. તો આજે જે જગ્યા ઉપર આપણે આવ્યા છીએ એ જગ્યાના વિડીયો આપણે આની પહેલાં બી શૂટ કરેલો છે. આજે બીજી વાર એટલા આવ્યા છે કે ત્યારે આપણે થોડી ઘણી આઈટમ બાકી રહી ગઈ હતી, પ્લસ મેં ત્યારે હાઇલાઇટ કર્યું હતું કે થોડા ટાઈમમાં શ્રાવણ મહિનોની આવે છે, ફરાળી આઈટમ બી સ્ટાર્ટ કરવાના છે. તો એ વસ્તુ અત્યારે સ્ટાર્ટ થઈ ગઈ છે, ફરાળી પેટીસ ને એ બધું. તો મેઇન વસ્તુ એ હાઇલાઇટ કરવા માટે આપણે આવ્યા છીએ. હવે પહેલાં તો તમને ફરાળી પેટીસ નજીકથી દેખાડી દઉં છું. અને રીલ માટે મેં બાઇટ લીધું હતું અને બાઇટ તમને દેખાડવાનો ખાસ હેતુ એ છે કે અંદર જે ડ્રાયફ્રૂટ છે, પછી નાળિયેર, બરોબર ને? યસ, એ જે ઓલું કઈ ને ઓલું શું કહેવાય એનો કોકોનટનું, હું ભૂલી ગયો ત્યાં વર્ડ યાદ નથી આવતો, જે આપણે વ્હાઈટ વ્હાઈટ હોય એ વસ્તુ બી નાખેલી છે કોકોનટની, બરોબર છે? ઉપર બી તમને એ દેખાશે એ વસ્તુ ખાસ. એટલે ડ્રાયફ્રૂટ પેટીસ જે આપણે કહીએ ને કે ફરાળમાં લોકો વધુ ખાવાની પસંદ કરતા હોય છે, રાજકોટમાં ઘણી બધી જગ્યાએ મળતી હોય છે અને લોકો મેઇનલી ફરાળમાં આ વસ્તુને વધારે પ્રિફર કરતા, એટલે જ અહીંયા આ લોકો આ વસ્તુ સ્ટાર્ટ કરી છે. અને ખરેખર આઈટમ બહુ સારી હોય છે ડ્રાયફ્રૂટવાળી આઈટમ, એટલે કીધું તમારી સાથે શેર કરીએ, એટલે જ આપણે પાછો એક વિડીયો બનાવવા માટે આવ્યા છીએ. તો આ મસ્ત આઈટમ છે, સ્ટાર્ટ થઈ ગઈ છે, તો તમે આ વસ્તુનો લાભ લેવા અહીંયા આવી શકો છો. હવે આપણી નેક્સ્ટ આઈટમ પૂચકા. પૂચકા એટલે પાણીપુરી, બરોબર ને?
પાણીપુરી.
પાણીપુરી. હવે આ પાણીપુરીને અલગ અલગ જગ્યાએ જાઓ તો તમે અલગ અલગ નામથી ઓળખાતી હોય છે. અત્યારે જો લાઈવ આપણે પાણીપુરી ખાવાની સાચી મજા તો આ રીતે જ છે. આપણે કદાચ તમે લોકો અમદાવાદ સાઈડ આવો ને તો આ રીતના વધારે પ્રિફર થાય. આપણે રાજકોટ સાઈડ પ્લેટ બનાવીને એ બધું ચાલતું હોય ઘણી જગ્યાએ, તો અમદાવાદ સાઈડે તમે આવો ને તો આ રીતે જ ડાયરેક્ટ લાઈવ જ ખાવાની મજા આની જ વધારે છે.
બીજું એ કે અહીંયા તમારે હાઇજીનને બધું મેન્ટેન કરવામાં આવશે. બેન બધું ગ્લોવ્સ પહેરીને એ જ રીતે કરશે. એટલે ઘણા લોકોને એ સવાલ થતા હોય, પાણીપુરી સ્પેશિયલ એવી આઈટમ છે કે અહીંયા આ બધી વસ્તુનું વધારે જોવામાં આવતું હોય, બરોબર છે, ગ્લોવ્સનું ના બધું, તો એ વસ્તુનું અહીંયા ધ્યાન રાખવામાં આવશે. તો પાણીપુરી જેને શોખીન હોય મારી જેમ, 100% અહીંયા આવી શકો છો અને મોજ માણી શકો છો. પાણી ફુદીનાનું, ફુદીનાનું, બરોબર. તો હવે આપણી લાસ્ટ આઈટમ ઘૂઘની, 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 જેને આપણે આપણી રાજકોટની ભાષામાં કહેવાય રગડો. મસ્ત મજાનો, પણ થોડોક અહીંયા કરતાં ત્યાંનો રગડો ડિફરન્ટ હોય. એક તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો ગરમા ગરમ છે એટલે ખાવાની વધારે મજા આવશે. બીજી વસ્તુ કે આમાં ઉપરથી આદુ ખમણીને નાખ્યું છે, તમે રેસીપીમાં જોયું હોય તો. અને મેં રીલ માટે એક સ્પૂન ખાધું, ખરેખર બહુ મજા આવી. તમને એક અલગ જ ટેસ્ટ આવશે. પાછું આપણે ટેસ્ટ કરી. મજા આવી ગઈ. બીજી વસ્તુ એ, આપણે રાજકોટ શહેરનો રગડો હોય ને, એમાં થોડી ખટમીઠી ચટણી ને એવી આવશે. આમાં તમને મીઠાશવાળી ચટણી ક્યાંય નહીં આવે, બરોબર છે. આમાં ઓલમોસ્ટ તમને ચટપટો અને થોડો એવો સ્પાઇસી મરચાની કટકી બી નાખેલી છે, તો તમને થોડોક સ્પાઇસી એવો ટેસ્ટ બી આવશે અને મજા આવશે ખાવાની. ખરેખર રગડો ખાવાની મજા આવી ગઈ. હજી ધુવાણા નીકળે છે. તો અમે લોકો મસ્ત મજાનો ગરમા ગરમ રગડો ઘૂઘની એન્જોય કરી છે. તમારે લોકો પણ આવી અવનવી આઈટમ ટેસ્ટ કરવી હોય, કલકત્તાની આઈટમ પ્લસ ફરાળી આઈટમ બે મળે છે, સ્ટાર્ટિંગમાં મેં કીધું, તો એન્જોય કરવી હોય તો તમારે આવવું પડશે અહીંયા વિશાસ Kolkata ફાસ્ટ ફૂડમાં, જેનું લોકેશન મેં આગળ તમને કીધેલું જ છે, સ્વામિનારાયણ ચોકમાં હરિભાઈ ડાંગર કોર્પોરેટરની ઓફિસ છે એની એક્ઝેક્ટ બાજુમાં, સ્વામિનારાયણ ચોકથી નજીક પીડી માલવિયા કોલેજથી થોડાક આગળ આવશો તમે સર્વોદય સ્કૂલથી તો તરત આવી જશે. તો આવવાનું ભૂલતા નહીં. અને આપણો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને આપણો આગલો વિડીયો જોઈને બી કોમેન્ટ, કોઈ અહીંયા આવેલા હોય તો એ બી કોમેન્ટમાં કહેજો કે એને ફૂડ એને કેવું લાગે છે. અને હજી સુધી ન આવે તો ચોક્કસ આવી જજો અને વિડીયોને એક લાઇક આપી દેજો, શેર કરી દેજો, બરોબર. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટામાં બી ફોલો ન કરે તો ફોલો કરી નાખજો. નવો વિડીયો મળે ત્યાં સુધી એમના પર રજા. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય સ્વામી, ટાટા, બાય બાય, આવજો. અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.